જો કેટલા બધા બાંધ્યા જો, કેટલા છે કાઉન્ટ કરતો? 1 2 3 4 5 6 7.
મને કામ કરતા નહીં આવડતું.
મેં 7 કાઉન્ટ કર્યા હમણાં. હજી એક બને છે, બે બને છે, એક કમ્પ્લીટ.
1 2 3
સોરી, એક કમ્પ્લીટ બનાવી દીધો છે.
કા.
વાવ, જો પેલો લોંગ દેખાય છે ને એકદમ બહાર, જો કેટલા મસ્ત માળા બનાયા.
સીબીનું મારું કઈ.
હે સુગરીનો માળો, યસ.
નાનો.
જો તો લીલોતરી, પછી એ અંદર બેબીસ થશે. જો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. તો જુઓ સવાર સવારમાં અમારી હું તમને ગાયોના દર્શન કરાવી દઉં. અને આજે છે કામિકા એકાદશી અને આજે છે મારે એકટાણાનો ઉપવાસ. જેમાં આપણે ઘરનું જ્યારે સ્વજન થાય, આપણે ધામમાં જાય તો પૂંછડી, વાછડીની પૂંછડી અમે પાણી રેડીને આમ બધામાં આવું હોય કે ગમે તે પૂન માનો, ગાયને ઘાસ માનો, કોઈ ઉપવાસ માને, કોઈ એકટાણું. તો આજે કામિકા એકાદશીની વાર્તા વાંચવાની છે અને પૂજાનો ટાઈમિંગ થોડોક અલગ છે, કારણ કે મને શૌર્ય જ્યાં સુધી મારી પાસે હોય, માની લો કે અત્યારે હું બધું આમ ફેલાઈને બેસું પૂજા કરવા, કારણ કે એકાદશીની વાર્તા વાંચવાનું પણ માતમ હોય, કાળાવાળો પૈસો દીવામાં લગાવવાનો હોય, પછી વાર્તા વાંચવાની હોય, તો ચિંતાનો એટલે એવું આમ મન ગભરાય કે ક્યાંક સ્કૂલથી ફોન આવે ને દોડવું પડે. બેટર છે એ આવી જાય પછી હું નિરાતે એકાદશીની પૂજા કરીશ. હું આ બંનેને હું જોવા આવી હતી અને થોડીક તૈયારી કરું છું. સાબુદાણા પણ પલાળવાના છે. બસ હું જોવા આવી હતી. ગાઈસ, બે વાર મોટી માખીવાળું મધ અહીંથી ત્યાં બે વાર ઉડીને આમ તેમ ગયું છે. એટલું ભયંકર, એટલું ડરાવનું લાગે, એ અવાજ પરથી જ ખબર પડી જાય કે આ તો વાછડીઓ ઠીક છે કે ભગવાનની દયાથી બચી જાય છે, બાકી જો ખ્યાલ હોય બે વાર અહીંથી થઈ ગયું છે. એ માખી મોટી હતી અને જ્યાં પથ્થરનો ઢગલો છે એમાં નાની માખી કદાચ એ ઉડી ગયું મધ. 2-3 દિવસ પહેલાંની જ વાત છે. તો એ આ કદાચ આમાંથી મધ ઉડી ગયું છે, એ નાની માખીનું હતું. તો જંગલમાં સિંહની જેટલી બીક ના હોય પણ અમુક આવી જીવજંતુની બહુ બીક રહે. ક્યાં પાછળ છેક જાય છે. ચલો ગાઈસ, હું થોડુંક તૈયારી કરી લઉં. વાસીદું સૌથી પહેલાં કરીને રૂમ એકદમ ક્લીન ને કમ્પ્લીટ કરી દીધો છે.
પાલોમાં ક્યાંક ક્યાંક મગફળી છે તો ખિસકોલીઓને એટલી મજા આવી જાય છે. જો એકદમ ચોખ્ખું કરી દીધું છે એટલે એમ બેસવામાં ભીનું ભીનું ના લાગે અને કમ્ફર્ટેબલ રહે. આ છે ને દેશી બાવળ છે, જો તાજી તાજી સિંગ છે બધી. જો ઉનાળામાં તો કેવું સુકાયેલું ઠૂઠું હોય.
મમ્મી,
હા દીકરા, જો કેવું મસ્ત ઝાડ છે.
મમ્મી, મમ્મી, તે કાંઈ કીધું તું દાદા છે ને એમબીએસમાં સુતા હતા.
હા, ક્યાં સુતા હતા દાદા? એમ્બ્યુલન્સમાં.
એમબીએસમાં.
હા હા બેટા, આમ જો સિંગ તો જો, આ સિંગ તો જો, આમાં જો હવે સીડ્સ આવશે,
બતાવ. ચલ આપણે આવ જાય.
સીડ્સ આવશે. હા ચલ, આ દેશી બાવળ છે દીકા. હાલ,
સુકાઈ ગયું કે નહીં?
નથી સુકાયું, સમરમાં હોય સુકાયેલું. ઇગ્રેટ કે અરે વાહ, સવારી થઈ ગઈ. હા હા શૌર્ય, એક ભેંસ તો જો હાવ સુકાયેલી હાડકાવાળી. અરે રે, ઓ બગલા તો જો શૌર્ય.
કઈ
આ
પછી એને બી મખી કુછ નહીં કર્યું. અભી બસે પાસે જાઓ, પી નાની બસે પાસે.
નહીં, બધાને બેસી જવા દે. આમાં વળી એકાદ પાડો હોય ને તો આપણી અહીં બને. બધીને બેસી જવા દે. જો
આજે બી સિંગર આવી આવી પી.
હા જો, આ બે આપણને જોવે છે, એ કે આગા રહેજો.
આપી સિંગર આવી આવી પી.
હા
પી પાડો.
ના, નથી કોઈ.
એ કયા છે?
નહીં, આજે રિપેરમાં છે, ભરવું છે નહીં, તમારા માટે તો અંદર છે, જાઓ. મને એમ કે તમે આ અવેડાનું પૂછો છો. અવેડો છે ને રિપેર કરવા રાખ્યો છે,
એ કયું લાકડી છે?
અંદર છે, અંદર ભરી લેજો જગમાંથી.
તે કઈ તૂટી છે લાકડી?
એ નવા જ છે બે શૌર્ય, નવા છે. હાલ આપણે કેડેથી પેલી બાજુ જતા રહીએ.
નહીં,
મજા પડી જાય લે, ભગવાને થોડો વરસાદ કરીને પાણી આપ્યું બિચારી, નહીતર કીચડમાં ખૂંચી જાત એટલું સુકાવા માંડ્યું હતું. એક તો કાળી માટી શૌર્ય, એટલે એ બિચારી ઊભી પણ ના થઈ શકે. જો ધીમે ધીમે આગળ વધશે. પણ એ પેલી અવેડે ગઈ પાણી પીવા.
અને જાવ છે.
હાલ તો શૌર્ય પૂછે ભરવું હોય તો હાલ. પોણો થવા આવ્યો જો. હજી હમણાં તો છે ને બાર ગઢવી ભાઈ બેઠા છે માલધારી, એની ભેંસોને લઈને. એટલે ચારે બાજુ પેલા ફાર્મ પર શૌર્યના ફૂ આવી ગયા છે, એટલે ચારે બાજુ એક એક જેન્ટ્સ હોય ને ખૂણે તો મને ચિંતા નહીં. તો હવે ગૌરી ચાલ બેટા, એ લક્ષ્મી હાલ ચલો. એ બકરીની જેમ ખાખા જ કરવાનું છે. ગૌરી ચાલ, લક્ષ્મી હાલ બેટા. આમ જો વરસાદ પાછો ઘેરાયો. ચાલ ચાલ, મારે બીજા કામ પતે. હાલે અહીંયા આવ, હાલે ગોળ રોટલી છે. આરામથી આવશે, નહીં આવવું હોય ને તો. હમણાંની હું એટલી મોડી પૂરું છું ને. ચાલ કઈ ગઈ? આ ચાલ ફટાફટ ચાલ, ચાલ લે હાલે જો, જલ્દી દોડ. લક્ષ્મી આય. પુરાવું તો ગમતું નથી.
હાલે જો, હાલે, આ તારું, આ તારું, આ તારું, બસ. ઓકે, નાખ દીકુ. ઓમ ગમ ગણપતે નમઃ. નાખો નાખો, આચમનીથી નાખો. અરે વાહ, અરે વાહ, મસ્ત. ઓમ ગમ ગણપતે નમઃ. શું બોલવાનું? નમઃ. હા, રેડ. ચલ, આચમનીથી
ના.
નાખી દે. ચલ, નાખવા માંડ. વસુદેવ સુતમ દેવમ કંસચારુરમર્દનમ દેવકી પરમાનંદમ કૃષ્ણમ વંદે જગદગુરુ. અહીં બધે નાખ બેટા, બધે નાખ. શાંતાકારમ ભુજગશયનમ પદ્મનાભમ સુરેશમ વિશ્વાધારમ ગગનસદૃશમ મેઘવર્ણ શુભાંગમ. એ બધે નાખ. લક્ષ્મીકાંત કમલનયનમ યોગભીર્યાનગમ્યમ વંદે વિષ્ણુ ભવભયહરમ સર્વલોકૈકનાથમ. હા, નાખો, હજી નાખતો જા. આખા ભગવાન પલ્લી જવા જોઈએ જો. હા હા, મોઢા પર, ભગવાનના મોઢા પર. હા, મોઢા પર. હા, અહીં બધે. હા, લાવ, બધે પીઠ પર, મોઢા પર સરખું લાવ. હા, જો, સરસ. પાછળ પૂંછડીએ, અહીંયા પાછળ પૂંછડીએ. ભગવાન, ચલ નાખવા માંડ. ગરુડ ભગવાન છે, વિષ્ણુ ભગવાન આની સવારી કરે. અહીંયા મોઢા પર સૌથી પહેલા નાખવાનું. હા હા, નાખવા માંડ ફટાફટ. હેલો, હા.
તો કોયો જેવા હોય.
હા, ગરુડ મીન્સ ઈગલ.
ગોળ.
હા, શરી અહીંયા પહેલા નવડાવી દે.
હા.
હા, એ રીતે તને કરી દઉં. હા, કે પેલા ગણપતિ બાપાને. ઓકે,
ના, પહેલા તને કહીશ.
પેલા હમ
પહેલા તને કહીશ, પછી ગણપતિ બાપા, પછી તને, મને.
હા,
ઓકે.
હા.
હું તો આ હાથી કહીશ.
હા, ગણપતિ દાદા, તને કરી દઉં. હા શૌર્ય.
ના, પે હું તને કહીશ.
હા બાપા.
કે કેમ સુગંધ છે.
હા, સુગંધ આવી ગઈ? પાકું સુગંધ આવી ગઈ?
અને જોવા દે ને.
એક સેકન્ડ, તને કરી દઉં ને. જો ગરુડ ભગવાન.
ના, હું તને કહીશ પેલા.
હા. હા, તું તારે મને કરવો છે? હા, જો માતાજીને પછી જો જે શ્રીનાથજી બાવાને, જો શ્રીનાથજી ભગવાનને ઉપર.
આનું નામ છે?
આ જો પેલા મોટો છે ને શ્રીનાથજી ભગવાન.
કયો મોટો?
ઉપર ફોટો આપણે નથી? ક્યાં છે શ્રીનાથજી ભગવાન?
આ બે બે કયા ના?
હા. હા.
એ તો જગન્નાથ છે.
જગન્નાથ છે. જા જોઈએ.